મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે એવા મહાન પુરુષની વાત કરવાના છીએ કે જે લાખા વણઝારા તરીકે અમર થઈ ગયા. મિત્રો, આ વાત એ સમયની છે જ્યારે પાણીની આટલી બધી સગવડ ન હતી. નદીઓ, તળાવ, કૂવા, વાવ વગેરેથી પાણી મળી રહેતું અને એ જ આધાર હતો. તે સમયે કોઈ રાજા કે લખપતિ માણસ જ વાવ કે તળાવ બંધાવી શકતો. વાવ, તળાવ કે કૂવા બંધાવવા માટે મજૂર કારીગરોની જરૂર પડે એટલે બધાની જીભે એક જ નામ આવે, લાખો વણઝારો, જે ઉત્તમ કારીગર હતો. લાખો વણઝારો એટલે મોટી મોટી અનેક વણઝારાઓના કાફલાનો માલિક હતો. એના જોડે જાણે એક નાનકડું ગામ જ જોઈ લો. હજારોની સંખ્યામાં લોકોને પોતાની સાથે રાખતો, એકબીજા ગામ ફર્યા કરતો અને વેપાર કરતો. રાજાઓને નગર શેઠોનો માલ સામાન એક ગામથી બીજે ગામ લઈ જવા માટે વિશ્વાસપાત્ર માણસ એટલે લાખો વણઝારો, બુદ્ધિનો બળિયો અને બાવડાનો પણ બળિયો. લાખા વણઝારાની માથે આટિયાળી પાઘડી, ડોકમાં સોનાની હાંસળી અને હાથમાં સોનાનું કડું જગારા મારતું શોભતું હોય એવું જ એનું શરીર, કદ કાઠીય મજબૂત, ઊંચો પહોળી છાતીવાળો સફેદ ડગલો અને ધોતિયું પહેરેલું, પગમાં ચમચમ કરતી મોજડી, હાથમાં કડિયાળી ડાંગ. લાખો ધીંગો અને ઊંચો પહોળો મજબૂત આદમી. આખા પંથકમાં લાખાનું ઉજળું નામ લેવાતું. લાખાના નામ માત્રથી કામ થઈ જાય એવી તો તેની ઉજળી કીર્તિ ચારે બાજુ ફેલાયેલી હતી. લાખા પાસે પૈસાની રેલમ છેલ હતી. લાખો એટલે પૈસાનું ઝાડ. લાખા જોડે ઘણાય રૂપિયા હતા, પરંતુ તેનું સહેજે પણ અભિમાન ન હતું અને તે ભલો ભોળો અને ભગવાનનો માણસ હતો. એક દિવસ લાખાના ઉજળા દિવસો માથે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. લાખાનો સૂરજ મધ્યામે તપતો તે હવે આથમતો દેખાવા માંડ્યો. એના વેપારમાં મોટી ખોટ આવી અને કુદરતે તેને ભોંય પર પછાડ્યો અને લાખાના કપરા દિવસો ચાલુ થયા. લાખાએ થોડું થોડું કરીને ઘણું એ સોનું અને ઝવેરાત વેચ્યા, તેમ છતાં સારા દિવસો ન આવ્યા. હવે લાખો ધીરે ધીરે નિરાશ થવા લાગ્યો, પરંતુ તેને હિંમત ન હારી. હિંમત હારે એ બીજા, આ લાખો નહીં. વણઝાર હાંકતો હાંકતો લાખો ચંદ્રાવતી ગામે પહોંચ્યો અને તેના પશુઓમાં એવો રોગચાળો ફાટી નીકળ્યો કે તે ટપો ટપ મરવા લાગ્યા. હવે લાખા પાસે ખર્ચી ખૂટી અને આ પશુના દવા દારૂ માટે પૈસા ક્યાંથી લાવવા અને આ મૂંગા પ્રાણીને આમ પગ ઘસી ઘસીને મરવા થોડા દેવાય. આમ તે બાજુના નગરમાંથી પૈસા ટકાની સગવડ કરવાનું વિચારવા લાગ્યો. આમ તો લાખાનું નામ મોટા મોટા નગરોમાં જાણીતું હતું.
મોટા મોટા રાજાઓ અને નગર શેઠો સાથે તેના સારા સંબંધો હતા. એટલે લાખાએ પડખેના સિદ્ધપુર નગરના નગર શેઠના ઘરની વાટ પકડી. લાખાને દૂરથી આવતો જોઈને નગર શેઠ ગાદીમાંથી ઊભા થયા અને ઉઘાડા પગે તેને ભેટવા માટે દોટ મૂકી અને તેના ખબર અંતર પૂછ્યા, કહુંબા પાણી કર્યા. છતાં લાખો મૂંઝાતો હતો કે કેમ કરીને આ શેઠ પાસે પૈસા માગવા. કોઈ દિવસ કોઈની પાસે પૈસા માગવા માટે હાથ લાંબો કરેલો નહીં અને આ વખતે ઉપરવાળાએ આવા દિવસો દેખાડ્યા. શેઠને કેવા શબ્દોમાં સમજાવું? અંતે સમય પારખીને લાખાએ કચવાતા જીવે પૈસાની માગણી શેઠ પાસે કરી. લાખો બોલ્યો, શેઠ, થોડી ખર્ચીની જરૂર છે. શેઠ બોલ્યા, લાખા, તમારા જેવાનું કામ નહીં કરીએ તો બીજા કોનું કરીશું? શેઠે પૈસા આપ્યા તોય લાખાના મનમાં મૂંઝવણ રહી કે શેઠને આ પૈસાના બદલામાં શું આપું? મૂછનો વાળ આપું? ના ના, મૂછનો વાળ તો શેઠના કસાય કામમાં નહીં આવે અને તે તિજોરીમાં પડ્યો રહેશે. એક કામ કરું, આ પૈસાના બદલામાં મારો વફાદાર કૂતરો કિલવો આ શેઠને આપું. લાખો મૂંઝાતો મૂંઝાતો બોલ્યો, શેઠ, હું તમને જામીનમાં મારો વાલસોયો કૂતરો કિલવો આપું છું, જે તમારા ઘરની રક્ષા કરશે, જેને તમે શાંતિથી રાખજો, હું આવીને લઈ જઈશ. શેઠ બોલ્યા, તમ તમારે પૈસા લઈ જાઓ ને, મારે કાંઈ નથી જોતું, તમારું નામ કાંઈ નાનું છે? પણ લાખો એકનો બે ન થયો. તે પોતાના વાલસોયા કિલવાને શેઠને સોંપીને ત્યાંથી ચાલી નીકળ્યો. લાખાની આંખમાં આંસુ આવી ગયા અને તે હાલતો હાલતો અડધો માર્ગ કાપ્યો હતો ત્યાં તો તેને શેઠની પાસે જઈને તે કિલવાને પાછા લાવવાના ઓરતા જાગ્યા. પણ જેમ તેમ કરીને લાખાએ પોતાના મનને મનાવી લીધું. તે હાલતો હાલતો પોતાના કબીલામાં આવ્યો. સાજે વાળું પાણી કરવા બેઠો, પણ કિલવો તેને બહુ યાદ આવતો હતો. પણ આ તો લાખા વણઝારાનું વચન ક્યારે ફોક ન જાય, માટે લાખો ખાધા પીધા વગર એમ ને એમ બેસી રહ્યો. નગર શેઠે તો જાત જાતનું ખાવાનું કિલવા સામે મૂક્યું, તેમ છતાં કિલવો નિરાશ હતો. કિલવા માટે સોનાની સાંકળ બનાવવામાં આવી અને તે સાંકળ તેના ગળે બાંધવામાં આવી. તેમ છતાં કિલવાનું મન અહીં માનતું ન હતું અને ત્યાં લાખા વણઝારાની પણ એ જ હાલત હતી. શેઠના ઉજળા દિવસો જોઈને કેટલાક ઈર્ષાળુ લોકોએ શેઠના ઘરે ધાડ પાડવાનો વિચાર કર્યો.
સુમસાન રાત્રિએ નગર શેઠની હવેલીમાં નગર શેઠ સૂતા છે અને તેમના પલંગ નીચે કિલવો સૂતો છે. એ સમયે 4-5 ચોરની ટોળકી આવી. શેઠના નોકર ચાકર અને ચોકીદાર ઊંઘમાં ઘેરાયેલા છે. જમ જેવા ચોરના પગલા પડતા નીંદર વધારે જામી અને નસકોરા બોલાવતા ચોકીદાર પાસેથી ચોરની ટોળકી પસાર થઈ અને હવેલીમાં દાખલ થઈ. તેમણે પહેલા તિજોરી તોડી દર દાગીના ઝવેરાત કાઢ્યું, સારામાં સારા પિત્તળ અને ચાંદીના વાસણો કાઢ્યા અને પછી ધીમે પગલે ત્યાંથી દૂર વન વગડામાં જઈને તે બધો સામાન એક ઝાડ નીચે દાટી દીધો. આ બધું દાટીને ચોર ત્યાંથી ભાગી ગયા. પણ દૂર એક પડછાયો દેખાતો હતો અને તે લાખાના વાલછોયા કૂતરા કિલવાનો હતો. કિલવો આ બધી રમત જોઈ રહ્યો હતો અને તે હવેલીમાં આંટો મારીને પાછો ખાડા પાસે આવીને ત્યાં જ બેસી રહ્યો. કાળી રાત વીતી ગઈ અને સવાર થઈ. સવારે ઉઠીને શેઠે જોયું તો તિજોરી અને કબાટ તૂટી ગયા છે અને તેમાંનો બધો સામાન ગાયબ છે. આ બધું દ્રશ્ય જોઈને રાજા બૂમો પાડવા લાગ્યો અને પોતાના નોકર ચાકરને બોલાવ્યા. ચોકીદારને પણ બોલાવ્યો અને તે પણ ગભરાઈ ગયો. હવેલીમાં તો દોડાદોડ થઈ ગઈ. નોકરે કીધું, કિલવો પણ ગાયબ છે. શેઠને ફાળ પડી કે આ નરાધમ ચોરોએ કિલવાને મારી તો નહીં નાખ્યો હોય ને? એટલામાં બધે નજર નાખી પણ કિલવો ક્યાંય દેખાતો ન હતો. આજુબાજુના લોકોના ટોળે ટોળા હવેલી બાજુ ઉમટી પડ્યા. આ બધું જોઈને નગર શેઠ વધારે ગુસ્સે થયા અને પોક મૂકીને રડવા લાગ્યા. આ બધું ચાલી રહ્યું હતું. શોર બકોર વચ્ચે કિલવો દોડતો શેઠ પાસે આવીને ઊભો રહ્યો અને શેઠનું ધોતિયું ખેંચવા લાગ્યો. શેઠ કિલવાની વાત સમજી ગયો એટલે શેઠ કિલવાની પાછળ પાછળ ચાલવા લાગ્યા. વન વગડામાં ખેતરમાં એક ઝાડના નીચે આવીને કિલવો પગ વડે જમીન ખોદવા લાગ્યો. આ બધું જોઈને શેઠે ઊભેલા માણસોને હુકમ કર્યો કે આ જગ્યાએ ખોદવામાં આવે. જ્યારે તે જગ્યાએ ખાડો ખોદવામાં આવ્યો ત્યારે ચોરોએ સંતાડેલા ઝવેરાત અને વાસણો તે જગ્યાએ જોવા મળ્યા. શેઠ ખુશ થયા અને કિલવાની વફાદારી માટે વાહ વાહ કરવા લાગ્યા. લોકો પણ સુરમાં સુર પુરાવા માંડ્યા અને આખા નગરમાં કિલવાની વાહ વાહ થવા લાગી. શેઠ ગાદી પર બેઠા અને વિચારમાં પડી ગયા. આ કિલવાએ મારું રખોપું કર્યું છે, મારું ધન બચાવ્યું છે, પોતાની વફાદારી સાબિત કરી છે. જો મને આટલી ખપ હોય તો લાખાને કેટલી ખપ પડતી હશે? જો આ કિલવાને લાખા પાસે મોકલી દઉં તો? શેઠે એક ચબરખી બનાવી માદરિયામાં પરોવીને કિલવાના ગળામાં બાંધી દીધી. શેઠે કિલવાની પીઠ પર વહાલથી હાથ ફેરવ્યો.
કિલવાની આંખો સાથે આંખો મિલાવીને બોલ્યા, કિલવા જા બાપ, લાખા જોડે જા, તે મારા દિવસો ઉજળા કર્યા છે, હવે લાખાના દિવસો તું ઉજળા કરજે. આટલું બોલી શેઠે હસતા મોઢે કિલવાને વિદાય કર્યો. સંધ્યા ઢળવાનો સમય હતો. તેવા સમયે કોઈકે બૂમ મારી, લાખા તારો કિલવો આવેરો, લાખા તારો કિલવો આવેરો. લાખાને અચાનક કોઈ આંચકો લાગ્યો હોય તેમ તે ઊભો થયો અને ચિત્તભ્રમ થયો હોય એમ દૂરથી આવતા કિલવાની સામે તે જોતો રહ્યો. મનમાં ફાળ પડી. કિલવાને સામે આવતો જોઈ હાથમાંથી કડિયાળી ડાંગ ખભે નાખી અને તે કિલવાની સામે દોડ્યો. લાખાને સામે આવતો જોઈને કિલવો વધુ વેગે તેની સામે દોડ્યો. પોતાના માયાળુ માલિકને સામે જોઈને તેનો હરખ માતો નથી. કિલવો જેવો લાખા પાસે આવ્યો કે તરત જ લાખાએ પોતાના હાથની કડિયાળી ડાંગ બમણા જોરથી કિલવાના માથા ઉપર મારી. ત્યાં જ કિલવાની કારમી ચીસ નીકળી ગઈ અને તેના માથાના બે ભાગ થઈ ગયા. લાખાનો ગુસ્સો હજી સમાતો ન હતો. તે લાખો તડપતા કિલવાની સામે જોઈ રહ્યો. થોડી વારમાં કિલવાના દેહ માથે વણઝારાનું ટોળું ખડકાઈ ગયું. લાખાની નજર કિલવાના ગળામાં બાંધેલા માદરિયા ઉપર પડી. માદરિયું ખોલતા તેમાંથી એક ચબરકી નીકળી અને તેમાં લખેલું હતું, ભાઈ, તારા કિલવાએ તો મારી લાજ રાખી છે, મારો ચોરાયેલો માલ પાછો મેળવી આપ્યો છે. તું કિલવો મૂકી ગયો તે કારણે હું આજે મોજમાં છું. આવા વફાદાર કિલવાને હું આજે બંધનમાંથી મુક્ત કરું છું. હું આપનો ઋણી છું, આપની સેવાનો મોકો આપશો. નગર શેઠના છેલ્લા રામ રામ. ચબરખીના વેણે વેણે લાખાનો દેહ વિલાવા લાગ્યો. લાખાની આંખોમાં ઝણઝણિયા આવી ગયા. એનો દેહ કંપવા માંડ્યો. તેને હવે કાંઈ સૂઝતું ન હતું. તે બે બાકડો થઈને રોવા માંડ્યો. પોકે ને પોકે કિલવાનું નામ લેવા માંડ્યો. લાખો બેભાન થઈને પડી ગયો. બધા લોકો તેને ઉપાડીને કબીલામાં લાવ્યા. લાખો ભાનમાં આવ્યો ત્યારે તે વણઝારાઓની વચ્ચે સૂતો હતો. કળ વળતા જ એને પોતાની પોઠો ઉપરના માલનો મીઠાનો મોટો ઢગલો કર્યો અને જ્યાં કિલવો મરાયો હતો ત્યાં લાખાએ કૂતરાની નાની ડેરી બનાવી. ડેરીથી થોડેક દૂર એક તળાવ બંધાવ્યું, જે આજે લુણહોળ તળાવ તરીકે ઓળખાય છે. કિલવાના મોતથી તે બે બાકડો બન્યો. લાખાના મનમાં હંમેશા થયા કરતું કે આ ભૂમિએ મને ભોળવ્યો છે. મેં ક્યારે પણ કોઈ જાનવર ઉપર ડાંગ ઉપાડી નથી. મારાથી શું થઈ ગયું? આ ભૂમિનો જ પ્રતાપ લાગે છે. હું અહીં આવ્યો ત્યારથી બધું અશુભ થઈ રહ્યું છે. આ ચંડાળ ભૂમિને કારણે જ એના હૈયામાંથી શ્રાપ ઉઠ્યો. લાખાના હૈયાનું વેણ એના હોઠે આવી ગયું. લુણિયું તળાવ પાપી ચરો, રડો રડો ને ભૂખે મરો.
લાખાએ કિલ્લાને ચંડાળ કહ્યું, તેના પરથી ચંદાવતી ગામનું નામ ચંડાલ જ પડી ગયું. ઇતિહાસમાં એક ઉજળો માનવી તેમજ ઉત્તમ શિલ્પ સ્થાપત્યનો જાણકાર તેમજ ઉત્તમ સ્થાપત્યકાર, જેણે ઘણી વાવો, કૂવા, મંદિરો વગેરે લોકો સેવા અર્થે બંધાવ્યા હતા, જે આજે પણ જોવા મળે છે. લાખા વણઝારાનું નામ જગમાં અમર થઈ ગયું છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઇક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.